તો મિત્રો, પાર્સલ આવ્યું અમારું ગેમ્બલ એક અમેઝોનનું તો કેન્સલ કર્યું હતું, ફ્લિપકાર્ટમાં મગાવ્યું હતું. અમારા મિત્ર આવ્યા, જોઈએ. ઓપન ડિલિવરી હે ને? હા, ઓપન ડિલિવરી. હવે ફ્લિપકાર્ટમાં મગાવવાનું, અમેઝોનમાં બહુ ગદ્દારી થાય. હવે ફ્લિપકાર્ટમાં મગાવવાનું. ઓપન ડિલિવરી કરીને હાલચી રહે. આવો કોઈ સોહેલે નહીં આપું?
એવું પછી.
હા, સોહેલે આવો, મજા આવશે. 09933
999.
3. તો આજ અમેઝોનમાં પાર્સલ ગેમ્બલ આવી ગયું. પેલું પાર્સલ અમેઝોનમાં પાછું મોકલાવ્યું હતું, ફ્લિપકાર્ટમાં આવ્યું હે ને? હા, ફ્લિપકાર્ટનું આવ્યું.
કેશ આલવાની.
હા, કેશ આલવાના, કેશ. ઓપન ડિલિવરી આજ જોઈએ જે રીતનું આવ્યું હોય ને જે રીતનું નહીં. અને ફ્લિપકાર્ટમાં મગાવવાનું. અરે અમારે ખાસ મિત્ર અરે આવી બધું કમ્પ્લીટ કામકાજ હોય અમનું પાવ. બરોબર, ગેમ્બલ જ છે ને? હા, ઓપન કરો. ડીજીઆઈનું કૂપન, વિનર કૂપન આવી કોઈ શું એનામાં શું વારી?
Warranty card.
Warranty card વરાનું. આવી રીતનું પાર્સલ હોવું જોઈએ નહીં? અને પેલું પાર્સલ આખું ઓપન તમે જોયો છે વિડીયો એ જોયો તો?
હોય ને એ
જોયું હતું ને તમે કેવું ઓપન હાવ પેલું એ હતું. અને પાછા એ ઓપન ડિલિવરી નહીં હાલતા નહીં ને? હા, આ રી પેક આ ઉપર, હા, એના ઉપર સીલ આવા લગાવેલો.
સારું સારું.
આ બાજુ, આ બાજુ છે, આ રહ્યો ને. અને તો આખો સીલ હુંડી ઓપન હતો. એ ડુગુડા
કેબલ.
કમ્પ્લીટ આવ્યું મુકા?
Complete complete.
હા, આ રહ્યું પાર્સલ કહેવાય. ઓપન કરીને આલીને જાય.
જોઈ લો.
ઓકે, ઓન કરો ને, ઓન કરો ને.
એટલે બધું
ફૂલ છે, નહીં ફાવે તમારે?
આહો આહો.
ના, એ ખાલી ખોલો ને એટલે ઓન થઈ જાય. ઉપર લાવો, હું ખોલું, પકડી મૂક. બેટરી લો, લો બેટરી. પછી આનું રિવ્યુ પછી આપણે કરીએ અને પછી મોબાઈલમાં. ઓકે, કરી દો સ્ટોપ.